હાલો મિત્રો, રામ રામ સીતારામ. આપણા વિડીયો બધાને સ્વાગત છે. સવારના 8 વાગ્યા. આપણી ઘોડીની વસેરાને ખારીઓ નાખ્યો, ખાય. મોવારા કાપી નાખ્યા કે હવારી હોય પૂછડામાંથી કાપી નાખ્યા. પેલી દાણા કાપવા જ પડે એ બધા કહેતા હોય ને, સારા લાગે કાપી નાખી જ પાછા આવે એ કોરાઈ. ભલે ખારીઓ ખાય બે. ગાયની ખારીઓ નાખ્યો તો ખાય બધા. વાસળીની તગારામાં નાખ્યો હોય તો મકાઈ ખાય પાંદડા. આપણે મોટા આંબાની કેરીયું હે, હરિયું હે, આ કોરા તો હરિયું આવ્યું. ઝાકરમાં ખરે બહુ ગયું, નકર તો વધારે આવત. આપણી મગનું એક પારિયું પીએ ગયું, જે આકોરનું હે વૈશમાંથી આ સાઈડનું હે પીએ ગયું. અડધા મગ પીએ ગયા, અડધા બાકી છે. આગળ ચાલુ કરી હું પાછું ઓલી ગમના પારિયામાં અડધામાં આ તો પીએ ગયા. એટલે આમ અમે જવાર વાવી આપણી જે મકાઈ આગતરી હતી એમાં કાલે હજી વાવે દીધી. અટાણે પાણી વારવાનું છે, ધોરિયા ને પારિયું કમ્પ્લીટ કરી લીધા. મગના બે કેરામ થઈને આ બાજરો વાવ્યો. સણાની જે ખરી કરી હતી એમાં સણા કાઢ્યા હતા આપણે, ખારીઓને પીડ્યો હતો. પછી આમાં વારવાનું છે બાજરો પીવર આવે પછી આમાં, પછી એમાં મગમાં પાછું ચાલુ કરવાનું છે. ટૂંકા ટૂંકા કેટલા, 2 ને 2 4 5 6 7 8 8 9 ક્યારા થઈ ગયા ટૂંકા ટૂંકા. 10-15 દી ઢોરની હાલે. આપણે બાજરો કર્યો, થોડું ઘણું ટેકો થઈ ગયા આપણે. પાણી આવે માંથી મગમાં થઈને ધોરિયા હાથે ધોરિયા સડી ગયા એટલે આ ક્યારામાં પાણીમાં ધરાઈ જાય, બાજરો પીએ જાય, એવું બે થઈ જાય આપણે કામ.
ત્રણ ક્યાર આપણે પીધા, ચોથામાં આવે હજી. હજી એટલા છે. પછી જવાર છે પીવરાવવાનું. મોટી મકાઈ આપણે ઓલી પૂરી થઈ જાય, આ નાખવાની ચાલુ થઈ ગઈ. ગદબ છે, ગદબ એ હમણાં સારી વધે. વાટી ખડ આ એટલી તો જાગ મેલી દીધી આપણે. આથી એવા ઉકળા પાસે આપણે મરબ હારી તો ચાલુ કંઈ થાય. આ પાસે તો ધૂળ નાખવી થોડીક. આથી ટ્રેક્ટર વીઓ આવી છે, થોડીક જાગ મેલી દીધી. પરવા તો સારી હતી, જે કંઈ ચાલુ થયું હતું. આજે ફરી થાય એટલે થોડીક હારી હું સાહુ ભરવા થાય ખાતર ભેગી મિક્સ કરે. આપણો બાજરો પીએ ગયો, મોટર બંધ કરી જવારમાં ચાલુ કરવું પાછું. તો હાલો જવારમાં ચાલુ કરી દઈએ. આપણે સાંજના 5 વાગ્યા, આપણે સાંજના 5 વાગ્યા. ઢોરને ફેરવી લીધા. પાણી તો નથી મગમાં વાર્યું, જવારને પીવરાવી હતી. બાજરો મગમાં ને જ ચાલુ કર્યું. કાલે સવારે એવું કરી વસીરો મોકરો હે, પાણી કર્યા મકરો રાખ્યો, ગદબ પડી ખાય ધોળે. હાલે.